પહલગામમાં આતંકી હુમલા બાદ ગુજરાત સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે, ત્યારે વિવિધ વિસ્તારોમાંથી પાકિસ્તાનીઓને શોધી શોધીને તગેડી મૂકવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. અહીં રેડ દરમિયાન શહેરમાંથી લગભગ ચારસોથી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશીઓ પકડાયાનો દાવો કરાયો છે, જેમાં મહિલા અને પુરુષો બંને સામેલ છે. માહિતી અનુસાર હાલમાં છ ટીમ બનાવીને તમામ શંકાસ્પદોની અટકાયત કરી લેવામાં આવી છે અને તેમના દસ્તાવેજોની ચકાસણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સુરતના સચિન, ઉન, લાલગેટ અને લિંબાયત સહિતના અમુક વિસ્તારોમાં આ દરોડાની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે પ્રાથમિક તપાસમાં એવો દાવો કર્યો હતો કે આ લોકો પાસે ભારત સરકાર દ્વારા માન્ય આધાર કાર્ડ પણ મળી આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા તમામ રાજ્યોને આદેશ આપવામાં આવ્યો હતો કે અડતાલીસ કલાકમાં તમામ પાકિસ્તાનીઓને વતન ભેગા કરવામાં આવે, જેના પર કાર્યવાહી કરતી વખતે પોલીસના હાથે આ બાંગ્લાદેશીઓ સડી ગયાનો દાવો કરાયો છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અગાઉ જ પાકિસ્તાની નાગરિકોને પણ અલ્ટિમેટ આપી ચૂક્યા હતા. મળતી માહિતી અનુસાર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિદેશી ઘૂસણખોરો સામે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની સાથે સાથે આ તમામ એસઓસી, એઓડબલ્યુ અને ઝોન છે હેડક્વાર્ટરની ટીમોએ કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેમાં ચારસોથી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશીઓ ઝડપાયા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે ઓલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.